રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આજનું પંચાંગ. આજનો દિવસ સત્તર જુલાઈ બે હજાર પચીસને ગુરુવાર, વિક્રમ સંવત બે હજાર એક્યાસી, તિથિ અષાઢ વદ સાતમ, દિન મહિમા કાલાષ્ટમી, શીતલા સાતમ, ઓરિસ્સા વિષ્ટિ આઠને આઠ સુધી, સ્થિર યોગ ઓગણીસને દસથી ત્રેવીસને ચાલીસ, પંચક ઉતરે સિત્યાવીસને ચાલીસ, કરી દિન શ્રી જગદીશ બાપુ, તિથિ સત્તાધાર, જૈન અનંતનાથ ચ્યવન, સૂર્યોદય છ ને અગિયાર મુંબઈ, સૂર્યાસ્ત સાત ને સત્તર મુંબઈ, રાહુકાળ ચૌદ ને ત્રેવીસથી સોળ ને એક, ચંદ્ર મીન રાશિ મેષ રાશિ સિત્યાવીસ ને આડત્રીસ. આજે જન્મેલા બાળકની રાશિ અઢાર જુલાઈ સવારે ત્રણ ને આડત્રીસ સુધી મીન રહેશે, ત્યારબાદ મેષ રહેશે. નક્ષત્ર રેવતી, ચંદ્રવાસ ઉત્તર પૂર્વ સિત્યાવીસ ને અઠ્યાવીસ. અઢાર જુલાઈ સવારે ત્રણ ને આડત્રીસ સુધી પશ્ચિમ ઉત્તર સુખદાયક તથા પૂર્વ દક્ષિણ કષ્ટદાયક, ત્યારબાદ ઉત્તર પૂર્વ સુખદાયક તથા દક્ષિણ પશ્ચિમ કષ્ટદાયક પ્રવાસ રહે. દિવસના ચોકડિયા શુભ છ ને એકથી સાત ને પચાસ, ચલ અગિયાર છથી બાવીસ પિસ્તાલીસ, લાભ બાર પિસ્તાલીસથી ચૌદ ત્રેવીસ, શુભ સત્તર ચાલીસથી ઓગણીસ અઢાર. રાત્રિના ચોકડિયા અમૃત ઓગણીસ અઢારથી વીસ ને ચાલીસ, ચલ વીસ ને ચાલીસથી બાવીસ ને એક, લાભ ચોવીસ ને પિસ્તાલીસથી છવ્વીસ છ, શુભ સિત્યાવીસ અઠ્યાવીસથી.